Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠીયાવાડી જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવા કાઠીયાવાડી સંભારો, જે લોટવાળો મરચાંનો સંભારો હોય છે એ આપણે બનાવવાના છીએ. તો અહીંયા આપણે બહુ તીખા પણ નહીં અને મોળાય નહીં એવા મરચાં લીધા છે. એટલા મોરા મરચાં છે એટલા માટે અહીંયા આપણે તીખી મરચી 3 લીધી છે અને એક લીંબુ લીધું છે, 3 ચમચી જેટલો ચણાનો લોટ, 1 ચમચી જેટલી ખાંડ અને આ મેથીયો મસાલો છે. આ મેથીયો મસાલો આપણે મેથિયા મરચાં મૂક્યા છે એની અંદર તમને મળી જશે કઈ રીતે આપણા મેથીયો મસાલો બનાવેલો છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. મોરી વેરાયટીના મરચાં છે એટલે આપણે આ તીખી મરચીનો થોડોક ઉપયોગ કરીએ છીએ, એટલે 3 તીખી મરચી લીધી છે આપણે. અહીંયા તમારે તીખી મરચીનો ઉપયોગ ન કરવો હોય તો લાલ મરચું પાવડર પણ તમે ઉપયોગ કરી શકો છો. આવી રીતે મરચાંને આપણે સુધારી લેવાના છે. તો બધા મરચાં આપણે આવી રીતે સુધારી લેશું. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે. હવે આપણે એક નાના ચમચા જેટલું આમાં તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે આપણા સંભારામાં મસ્ત એવો સ્વાદ આવે છે. અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે મરચાંને ઉમેરી દઈશું. હવે મરચાંને આપણે સરસ તેલમાં સાતડી લેવાના છે. અહીંયા આપણે ઉપરથી મેથીયો મસાલો ઉમેરી દઈશું. મરચાંને એકદમ મસ્ત એવા સાતડી લેવાના છે તેલની અંદર.
અહીંયા તમને દેખાતું જ હશે કે મરચાં મસ્ત એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે મીઠું ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા ગેસ ધીમો કરીને આપણે મસાલા કરી લઈશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હળદર, આપણે 1 ચમચી જેટલી ખાંડ લીધેલી એ પણ અહીંયા ઉમેરી દઈશું. એને સરસ આપણે મિક્સ કરી લઈશું. આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. આપણે 3 ચમચી જે ચણાનો લોટ લીધેલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું અને આપણે અહીંયા ઉમેરી દઈશું. જે પ્રમાણે તમને ખટાશ ફાવતી હોય એ પ્રમાણે લીંબુને અહીંયા ઉમેરવાનું. અહીંયા આપણે 1 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે હલાવી લઈશું. ઓજથી જ આપણો ચણાનો લોટ પાકી જાય છે, જે ઉપરથી ઓજ પડે એમાં જ. તો અહીંયા આપણા કાઠીયાવાડી સંભારો, કાઠીયાવાડી લોટીયા મરચાંનો સંભારો તૈયાર થઈ ગયો છે, ખાટો, મીઠો અને તીખો. તો આપણો જમવાનો 100 ગણો સ્વાદ આ મરચાંનો સંભારો વધારી દે છે. તો અહીંયા આપણા મરચાંનો સંભારો તૈયાર થઈ ગયો છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો કાઠીયાવાડી લોટવાળો મરચાંનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.